નવયુગ વિદ્યાલય જંબુસરમાં સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે રમતોત્સવ યોજાયો. સ્વામી વિવેકાનંદ સમિતિના અધ્યક્ષ શ્રી વિશેષભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે નવયુગ વિદ્યાલયમાં રમતોત્સવનું આયોજન કરાયું, જેમાં સંગીત ખુરશીમાં પ્રથમ નંબરે વિદ્યાર્થીનીઓમાં મકવાણા દ્રષ્ટિ અને વિદ્યાર્થીઓમાં પટેલ આયુષ પ્રથમ નંબરે આવ્યા, જ્યારે વોલીબોલની સ્પર્ધામાં ધોરણ 11ની ટીમ વિજેતા બની હતી. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે વિશેષભાઈ ચૌહાણનો શાળા પરિવાર વતી આભાર માન્યો.
આજ રોજ નવયુગ વિદ્યાલયમાં સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે સંગીત ખુરશી અને વોલીબોલ જેવી વગેરે રમતો યોજવામાં આવી હતી, જેમાં અમે દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આજરોજ જંબુસર નગર ખાતે નવયુગ વિદ્યાલય હાઈસ્કૂલનો રમત ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં હતું, જેમાં સંગીત ખુરશી અને વોલીબોલ ગેમ જેવી બે ગેમનું આયોજન થયું. તે બદલ નવયુગ વિદ્યાલય સહપરિવારનો ખૂબ ખૂબ આભાર.